રામ રામ ડાયર અને welcome to દેશી માલધારી બ્લોગ ને કેમ હો ફેમિલી, બધા મજામાં? I hope મજામાં જ હશે. તો સવારના પણ પાછો બ્લોગ ચાલુ કર્યો છે વાડામાંથી. માહોલ જોઈને ખબર તો પડી જ ગઈ છે કે ભાઈ વાડામાં જ છે. તો આપણે બીજું શું કામ ભાઈ, તમારાનું હોય એટલે. સવારમાં ભાઈ ફોન નહોતો, અત્યારે હું આવ્યો હું, કામ બામ કરી લીધું હોય આપણે. અને ફેમિલી સવારમાં હે ને જે બહરો બોલતો હતો ને દાંત કાઢી કાઢીને ગોટા વળી ગયો. આપણે હે ને એક બકરો તો હે આપણો ઓલો ઘરે નથી પગ ભાંગે લાવી રહ્યો, આ ખંજર ને પાટાવાળો આ, અને હેને આ ઘેટો આ રહ્યો ના, એ ઘેટો બે હેને બાજતા હતા. અને આને હેને આને એમ કે હું હેને પૂગી જઈશ, ખાલી ત્રણ ઢીકું જ લીધી હો. બે હાથ દીધો અને પછી કેમ ઉપડી ગયો ને ત્રણ ટાંગે હળી હળી ઓલા બધા બાજતા હતા ભાઈ, વાત જ એવા એને એક બીજું એને ભેગું હતું ને કેટલા આમ સેટા સેટા હટીને ઢીકું દે, આપને એમ થાય વચ્ચે નારિયેલ રાખીને નારિયેલ તોડી નાખ્યું, એટલા બાજતા હતા. ફોન નતો ને તમને દેખાડ્યો ભાઈ. બીજો કેમ કે આને બાજતા ને જોવા જેવું હોય ભાઈ, ઘેટોની બહુ મોટે પાયે બગરા સટી પડતી હોય. ને બીજો ઓલો ઘેટો કેમ કે ઘર તો ખરા આ બેઠો છે, આ બે નહીં ઈ અને આ બે બે બહુ નેક્સ્ટ લેવલ બાજતા હતા. સવારના પોરમાં ને એવી જ રામણ હાલતી હોય. આ બધા ઊભા થઈ ગયા હતા, એમાં એવું થયું હું બકરી છે ને પકડાતી નથી ને એની હળી હળી થયો, એમાં બધા ઊભા થઈ ગયા. પછી ચાલુ થયો બાજવાનું. આપણે આ ભગરો અને ઓલો આખલો મોટો રહ્યો એ આ બે બાજતા હતા. અમુક તો ઘરના લોહી કાઢે એવા બાજુ ભાઈ. બાજવાનું છે કે શોખ જ નથી હવે રહ્યો, પૂરો થઈ ગયો, હાજર થઈ ગયો હકતનો. અને હવે મોકલી દેવાની જરૂર છે વાઘમાં. હવે કંઈ ને જરૂર નહીં ઘરે રાખવાની, એવું બધું છે ફેમિલી. અત્યારે આપણે હમણાં વાઘ આપી દઈ અને હજી છે ને ઓલે ભૂકાનું કંઈક કરવું જોઈએ, કેમ કે આપણે છે ને આપણે સૂર્યભાઈ હૈયારો એક ભૂકો લીધો છે અઢાર હજારમાં આવી ગયો છે, એટલે આવ્યો નથી, ડેલ થઈ ગઈ છે. એમ આવે ને એ પેલા એ વાળો ચોખ્ખો કરી રાખવાનો, એમાં પોરનું ખારિયું પડ્યું છે ને, ચણાનું ખારિયું, વિચાર કરો ચણાનું ખારિયું એ પડ્યું હજી એમનું, એ બધું ખાલી કરવાનું. લપુ એક કોણ ખૂણો છે જો મેં ત્યાં નખવી દે આપણે એને, એટલે જીત પાંત્રીસ ચાલીસ ભારી આપણે ભાગમાં આવે. હૈયારામાં તો એમ જ હોય, સૈયારે તું તો ઈ સૈયારું ભાઈ. એટલે હે ને એવું બધું છે ગઈસ. આપણે જે છે ને ત્યાં ઘણા કામ હતી અને આને ચરા લેવા જવાની લપુ હોય. ઢકનું જડું ભાંગી ગયું હે અને ઢકનું જડું લેવાનો ટાઈમ નથી. કાલ શુક્રવાર વયો ગયો અને ભાઈને કીધું પણ એ આવે પીછળ ખાયા ભળવા એક નંબર એના. અહીંયા મારે કેટલી ખેંચ પડતી હોય ગાઈસ, અને એ જોવે આપણા વીડિયો. ભાઈ તમારે જરાક સમજવું પડે કે ઝીણકા નથી હવે.
અહીંયા તો હું હે ઉદ્યોગમાં ખબર નહીં પડતી. શુક્રવારે ભાઈ એને દર શુક્રવારે રજા હોય. અમારે ત્યાં છે ને એવરી ટાઈમ એને એમ રજા તો એને કાંઈ બીજી ઉપાધિ ના હોય, બધી લપુ પછી બીજા મામાને એને કરવાની એ હિસાબ ના ને તેને એ તો ત્યાં છે ને ખાઈ પીને રખડવાનું બીજું શુક્રવાર ના એટલે. અહીંયા તમારે કેટલા દી નાવાનો વારો આવે એ નથી ખબર પડતી સમજ એ વાત હે. પણ આ ભાઈને ન ખબર પડે. ભાઈ વિડીયો જોઈશ તું સમજી જા ને આવી જાવ. શુક્રવાર પર થાય એટલે ખેસ ન પડે મારે. હા જો હજી એના હા વાંડીનું હાવ કેમ તો હાવ પૂરું કરી નાખ. આપણા ખાતર નતો ભરવા આવ્યા તે દી હે ને ખટારો આમ અડી ગયો છે, એને અહીંયા કાવતરું કરી નાખ્યું. એવું બધું છે ને એને અહીંયા હમ કરવાની છે ને આમાં વાયરું કરવી જો હે. તો તમે બધે બ્લોગમાં જોડાયા રહેજો. ભલે ભાગ વહી ગયું ને જરા ભાઈ તો લેવા થોડી લેવો. અને હા કારણ કે છે ને કાવે છે કે મહિલા પંચર આવી ગયું, પંચર આવી ગયું નહીં પડી ગયું, દેખાતું નહીં ઘરનું. વજન ઉપાડીને એટલે આગલામાં છે ને પાછલામાં છે બેમાં. ક્યાં વાલા પલાનો ઉડિયો ક્યાં? ઓનો ઉડિયો ક્યાં? ઉડિયો લે ભાઈ ગયો એક છોકરા ભાઈ ગયો. એ તને હાટે આવી કોઈ મોટર નો લે ભાઈ, આવી મોટર નો લઈ દે. કૌશિક, આ કૌશિક, કૌશિક
आप कैसे करेगा साला खड़ा है गोबर मोटे में कर।
ગોબર મોઢે મેં. કૌશિક એનો ઉડિયો કહી દે. આ કૌશિક, આ પણ હું શું કરું ન લઈ દે તો?
હું તને બોલાવું ગઈ.
પણ મેં તને કીધું હું મેં તારું નામ લીધું તેમ થાય કે તારું નામ લીધું. કૌશિક આમ કહી દે, ઉડિયો ઉડિયો કહી દે આનો.
આને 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 આને
આનો હું ભાગ લઈ આવીશ તારા હાટુ, આનો કહી દે. મારો નહીં કોટા.
શાબાશ બેટા.
ઇના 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 કર.
એય ઓનો કહી દે ઉડિયો,
ઉનો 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 ઉનો
આનો આનો પલાનો ઉડિયો.
ઉનો ઉનો આનો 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 યાનો યાનો અયો
હવે તું જો ગયો ભાગી ન લઈ આવ તારા હાટુ. આમ જો પલા, ઓય તારા હાટુ આવી મોટર ન લઈ આવ ઉડિયો. છોકરા નસું ખેંચ્યું ભાઈ. ઓલો હે ને એક મોટો હે આ ચીરકો મારો ભત્રી ગયો મેરે સાથે નહીં હોય, મારો વિડીયો કરતો હું અહીં શું લેવા આવ્યો તો પંપ લેવા. હવે હે ને
કોઈ નથી લઈ દે તું.
જા લઈ જાઉં ઓલા પલા કૌશિક ને બોલાવી તા પલા પ્રહલાદ.
હરખે હરખે ત્રણેય ભેગા થઈ ગયા ભાઈ. ના હવે ભરીએ ને પાછી ચરણ ભારી લેવા જવાનું. ક્યાં ઓલો ક્યાં? તો બાકી તને મોટર તો ન લઈ દીધી ને આવી? ઓહો ઓહ, આવી મોટર ન લઈ દી આવડા છોકરાને. હે હું કૂતરું પાછળ આવ્યું હવે આવડા છોકરાને લઈ દે ને આવી મોટર. મજા આવી ભાઈ આની છે ને નસું ખેંચવાની. હવે તો બિસાડો કઈ કરી શકે નહીં. મને ભત્રીજાનું એ ગજનો છે ને અઢારો થઈ ગયો. હવે ભરીને પછી આપણે કંઈક કરી. એક છોકરો છે મિત્રો અમારા ગામમાં, એને કોઈ છે ને ભૂમ લઈ નથી દેતો, અને આ છોકરાને ભૂમ લઈ દે હંધાય. એ હાલે ગાંડો થઈ ગયો. હા અમારો ભત્રીજો એ માથું ભટકા છે આમળું રાખ. આ છોકરો છે ને એને બિસાડાને છે ને આવું ભૂમ લેવું પડે ને પપ્પા લઈ નથી દેતા.
ખોટાડી ના લઈ દે. ઉતરી જાય છે એક જ ઠાકરો મારી.
ઓય ભૂમે ન લઈ દેતા. ઓય
અભી તેરી કે હાથ બંધ.
હું મારે હું શું કરું?
અભી તેરે મોઢામાં ઘાલ કે
ઈ તૂટી જાય તો ઓલા મારશે બહુ સૂર્ય ભાઈ.
તાર મોઢામાં ઘાલીશ ને તો જાડો છે.
ઈ તો રેવા દે હવે, ઈ તો રેવા દે, કોઈ લઈ દે ને એટલે. આ છોકરો છે મિત્ર, આ બિચારો.
તું હો તારે ગાડી નું હે વાહ
કૌશિક તારું ભૂમ ક્યાં? તારું ભૂમ ઈ તારું ભૂમ હે ને? તારું ભૂમ હે ને? આનું ભૂમ ક્યાં? આનું આનું ભૂમ ક્યાં?
હે વાહ
ઓય પલાગે હે જ નહીં કે ઈ કે હે જ નહીં, પણ ક્યાં હે
ખોટું વાહ એમ કીધું વાહ હે ગાડીનું કીધું
ગાડી? એ ભૂમ આનું કહેવાય,
ઓલું કે તારી ગાડી.
એ એવી ભૂમ ના હોય. ઓહ ઉડિયો કરી દે કૌશિક, ઉડિયો કહી દે, ઉડિયો ઉડિયો.
એ ગાડી શીખી ગયો હું તારો. ઉને કે ઉનો ઉને
એ તો મારો નહીં ઓનો ઉડિયો કર, ઉડિયો ઉડિયો.
ઉનો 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 કે ઉનો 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 ઓલો ઓલાનો મહિલાનો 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 મહિલાનો
અલા કોડા ઓનો ઉડિયો કરવાનો હોય. ઓય છોકરા આગળ ભૂમ નથી.
હું કેવું
પેલા શું થાય? એ પોપ નળી તૂટી જાય, નળી તૂટી જાય, રાખી દે, રાખી દે.
એ પડી મારી પાસે આઠ આઠ
કેટલી છે?
આઠસો હજાર નથી લેવી.
નથી લેવી. આઠ હજાર પૈડા નથી લેવી, લઈ દેતા નથી તા પપ્પા. ઓ ઓ એક છોકરાને ભૂમ નથી લીધી.
તારો ઉડિયો થઈ ગયા, તારો ઉડિયો થઈ ગયો બસ કે તો ટક્કમ મારી.
પાવડો છોકરો થયો એમને તો હવે તો લઈ જવા પડે ને. હે આવડો
ગાડી તો શીખી ગયો, ગાડી એકલી લગ્ન કરી
આ હે લુગડે તૂટે લઈએ પાછા લઈ લે.
ન્યા ગોઠા એ તો ત્યાંથી નું હજી કેટલા બેડા હાથ છો?
અહીંયાથી તૂટી જાય ત્યાં સુધી.
હજી કેટલા બેડા?
શું કેટલે પડ્યા? ઓ શીટ યાર,
લે,
ઓ શીટ યાર, લુગડા તૂટી ગયા મિત્ર આના.
આ તારા તૂટેલા પાછા, તારા તૂટેલા હોય આમે અડી જાય નકર.
મારે ના તૂટેલા હોય બિચારા. જોઈ લ્યો, જોઈ લ્યો મિત્ર, જોઈ લ્યો કેટલું બધું તૂટી ગયું. કોઈ લઈ ન દે, તારે લુગડા કોઈ ન લઈ દે.
તારો નથી લઈ દેતા એનું કર પેલા.
ઓ હઈ,
તને મસ્ત ના નવા નથી લઈ દેતા, મને જ બધી લઈ દી.
એ તો રેવા દે, એ તો રેવા દે.
એપલ ફોન તોડી નાખશે અને સમજી.
હે તને લઈ દે ક્યાં?
આખે આખો ઘરે પડ્યો.
अरे कहना क्या चाहते हो?
આખી હશે ચાર કેમેરા વાળા એપલ નો હે.
ચારે ચાર કેમેરા હોય.
એ તો રેવા દે. કૌશિક બાકી ભૂમ હાંકવાની કેવી મજા આવે? ભૂમમાં બેસી ગયા.
ચાલ એક ફેરી ચાલુ કરજો. ચાલુ ચાલુ બરોબર બરોબર આયે બરો ચાલુ કરી જાઓ.
એને આવડે હો, તારા કરતા વધારે હાકે, તારા કરતા વધારે હાકે. હું હું
ચાલુ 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 કરીને દેખાડો.
તારા કરતા વધારે હાકે, આવડતું નથી હો એ છોકરાને.
જોજે
પૂરું કરી આવડતું નહીં હવે પૂરું હો ભાઈ, આવડતું નથી ચાલુ કરતા.
આવડે બધું ને તને.
કૌશિક આને ચાલુ કરતા નથી આવડતું.
ના મારી મમ્મી હમણે કહી દે.
ઓ હોય ઉડ્યો પલાને ઉડ્યો.
ઉભર કર
શું કર્યું ભૂમનું?
ચાર્જિંગ થઈ રહ્યું.
ચાર્જિંગ થઈ રહ્યો. આમ કરી દે ઓલાને ઉડિયો કરી દે.
ઉનો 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 કાઢી ઉનો ઉનો ઉનો.
મારો વિડીયો ભાગ ન દે આવજે તારા હાટ કોડા.
ગાડી પર ભાગીએ. ચાર ચાર ની પીપલ હે.
આ નીંડી પેપર ખાય કેટલી હે?
નીની પડે મમ્મી.
ચાર ચાર. શું થાય મોટા થાય.